દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ઓલપાડ પોલીસ મથકની હદમાં દિહેણ ગામની સીમમાંથી વિદેશી દારૂ સહિત લાખોનો મુદ્દામાલ ઓલપાડ પોલીસે ઝડપી પાડ્યો હતો. ઓલપાડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ઓલપાડના દિહેણ ગામની સીમમાં દિહેણથી તેના ગામ જતા રોડ પર ક્રિકેટ ગ્રાઉન્ડ પર અનિલ ઉર્ફે નાનલો રમેશ પટેલ તેના મળતિયાઓ સાથે આઈસર ટેમ્પોના ચાલક સાથે મળી દારૂનો જથ્થો ઉતારી રહ્યો હતો. તે સમયે પોલીસે દરોડા પાડી ત્યાંથી આઈસર ટેમ્પો, દારૂનો જથ્થો, બાઇક, મોબાઈલ સહિત ચૌદ લાખ બોતેર હજારનો મુદ્દા માલ કબજે કર્યો હતો. જ્યારે બુટલેગર અનિલ ઉર્ફે નાનલો રમેશ પટેલ અને અનિલ ઉર્ફે કાળો ચંદુ પટેલ ઝડપાયા હતા, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.